વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી હાજરીમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કે જેમાં ગુજરાતના તેત્રીસ જિલ્લાની એકસો બ્યાસી વિધાનસભામાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની સંકલિત આવાસ યોજનાઓના આવાસોનું ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના ડીસા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના થકી રાજ્યના લાખો પરિવારોને પોતાનું પાક્કું ઘરનું ઘર મળ્યું છે, ત્યારે Patan જિલ્લાના હનુમાનપુરાના લાભાર્થીઓનું ઘરના ઘરનું સ્વપ્ન થયું છે સાકાર. ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થતા લાભાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો.
સરકારની સહાયથી એક લાખને વીસ હજાર રૂપિયાની મને સહાય મળી છે. હું ભાડાના મકાનમાં અત્યાર સુધી રહેતો હતો. સરકારે મને એક લાખને વીસ હજારની સહાય કરી, એનો આભાર. બીજા ભાડાના મકાનમાં પાણીની તકલીફ પડતી હતી, ચોમાસામાં તકલીફ પડતી હતી, સરકારે સહાય કરી એના બદલ આભાર. ગામ વતીને લોકોને એવું કહું છું કે આવી સરકારનો લાભ લેવો જરૂરી છે.
પહેલાં મકાન મારું કાચું હતું, તે પછી પ્રધાનમંત્રી શ્રી યોજનામાં મારું મકાન પાસ થયેલું. પછી તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તે પહેલાં મને ઉનાળા, શિયાળા, વરસાદમાં બહુ તકલીફ પડતી હતી. હવે પાકું મકાન થઈ ગયું છે, મારો પરિવાર સુખ શાંતિ રહેશે. તે બદલ પ્રધાનમંત્રી સાહેબનો આભાર.